શબરીજીના કુટિયા પર જ્યારે રામ ગયા ત્યારે શબરીજીની બુદ્ધિમાં વાત ઉતરતી નથી કે મારા મારી ઝૂંપડીએ રામ આવ્યા. શબરીજીએ કહ્યું, અધમ તે અધમ અધમ અતિ નારી. એક તો અમારો નારીઓનો અવતાર, એમ એમાંય હું ભીલની નારી, અનેક દોષથી ભરેલી અઘારી, આપ મારે ત્યાં મારી પાસે આવ્યા કઈ રીતે? ત્યારે ભગવાન રામે કહ્યું કે હે દેવી, ભગવાન કહે છે કે તમારા હૃદયમાં જે ભક્તિ નાચે છે એના માટે હું આવ્યો છું. ભગવાન રામ અહીંયા શબરીજીને ભામિની કહે છે. કહે રઘુપતિ સુનુ ભામિની. હવે ભામિની શબ્દ છે ને યુવાન સ્ત્રી માટે વપરાતું વિશેષણ સાહિત્યમાં છે, તરુણી માટે હોય ભામિની શબ્દ. શબરીજી વૃદ્ધ છે અને રામ કહે છે ભામિની. હા, દશરથજી કઈ કઈને કહે છે ભામિની, ગજગામિની, મૃગલોચની. હા, આ બધા શબ્દો દશરથજી આપ્યા છે. આ બધા યુવાન સ્ત્રીના સ્ત્રી માટે વપરાતા વિશેષણો છે. અહીંયા ભામિની શબ્દ યુવાન સ્ત્રી માટે, પણ શબરીજીનું શરીર વૃદ્ધ છે છતાં રામજી કહે છે હે ભામિની, હા, એટલા માટે કે માં તમારું શરીર ભલે વૃદ્ધ છે પણ તમારા હૃદયમાં જે ભક્તિ નાચે છે ને એ યુવાન છે, માટે હું આવ્યો છું. કારણ કે મારો નાતો તમારી સાથે નથી. માનહું એક ભગતિ કર નાતા, ભક્તિના નાતે હું આવ્યો છું. ભક્તિ પરમાત્માને પરવશ કરનારી છે.